વડોદરા શહેરમાં રેલવે કોલોની વિસ્તારમાં પાણીની ટાંકી નજીક અસામાજિક તત્વો દ્વારા રોજબરોજ દારૂની મહેફિલ યોજાતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, રાત્રિના સમયે અહીં ખુલ્લેઆમ દારૂ પીવામાં આવે છે અને બાદમાં ખાલી બોટલો તેમજ કચરો વિસ્તારમાં ફેંકી જવામાં આવે છે, જેના કારણે વિસ્તારમાં ગંદકી ફેલાઈ રહી છે તેમજ સામાજિક વાતાવરણ બગડી રહ્યું છે. આ સમગ્ર મામલે વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીના જનરલ સેક્રેટરી વિજય જાદવ દ્વારા વડોદરા રેલવે વિભાગના ડીઆરએમને લેખિત પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્રમાં તેમણે જણાવાયું છે કે પાણીની ટાંકી આસપાસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ આવી શકે તેમ છે, તેમજ વિસ્તારના રહેવાસીઓમાં સુરક્ષાનો ભાવ ઊભો થશે. વિજય જાદવે વધુમાં જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં જાહેર સ્થળોએ આ રીતે દારૂની મહેફિલ થવી ચિંતાજનક બાબત છે અને રેલવે પ્રશાસને તાત્કાલિક પગલાં લઈ સીસીટીવી સ્થાપન સહિત કડક કાર્યવાહી કરવી જોઈએ. હાલ સ્થાનિક લોકો પણ આ બાબતે રેલવે તંત્ર તથા પોલીસ પ્રશાસન સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો આ પ્રકારની પ્રવૃત્તિઓ વધુ વધે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે.
કે આ કયો વિસ્તાર છે અને અહીંનું શું
આપણે આ નવાયાર્ડ રેલવે કોલોની છે અને આ રેલવે કોલોની પાસે એક પાણીની ટાંકી છે, સામુદાયિક હોલ છે, સમાજ કલ્યાણ કેન્દ્ર છે. સૌથી પહેલાં તો એક વાત કહેવા માંગીશ કે જ્યારે આ રેસિડેન્સ વિસ્તાર હતો ત્યારે એટલી બધી કોઈ સમસ્યા નથી, પણ અત્યારે ઘણા બધા રેસિડેન્ટ વિસ્તાર રેલવે તંત્રે ખાલી કરી નાખ્યા. હવે એના પછી અવારનવાર આ વિસ્તારની અંદર સૌથી પહેલાં તો એક વાત કહેવા માંગીશ કે બે ત્રણ મહિના પહેલાં રેલવે યાર્ડની અંદર લાખો રૂપિયાનો દારૂ પકડાયો હતો. હવે જ્યારે આ વિસ્તારની અંદર સાવચેતીના ભાગરૂપે અમે જે તે સમયે રેલવે ડીઆરએમને મેં જાતે વિજય શ્રીપદ જાદવ, મહામંત્રી વડોદરા શહેર કોંગ્રેસ, મેં જાતે ડીઆરએમ સાહેબને એક આવેદન કર્યું હતું કે આ જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર રેસિડન્સ ન હોવાથી, અવરજવર ન હોવાથી ઘણી બધી સુમસામ હોય છે અને ઘણા બધા એવા ગુંડા તત્વો આ વિસ્તારની અંદર એને મહેફિલો બનાવે છે. અત્યારે તમે જોયું કે ઘણી બધી દારૂની બોટલો, બિયરના ટીન્સ અહીંયા પડેલા છે. જ્યારે જાગૃત નાગરિક તરીકે અમે કોઈ જવાબદાર વ્યક્તિને જ્યારે આવેદન કરતા હોય તો ખરેખર એ વ્યક્તિએ આ વાતને ધ્યાન આપવું જોઈએ. અત્યારે અમને તમને કહી દઉં કે છવ્વીસ તારીખે તમને કહી દઉં કે છવ્વીસ સપ્ટેમ્બરે મેં રેલવે ડીઆરએમને આવેદન કર્યું હતું અને આ વિસ્તારની અંદર ટોટલ વિસ્તારની અંદર જ્યાં પણ ખાલી જગ્યા છે, જ્યાં પણ એવું સંવેદનશીલ જેવું લાગે છે ત્યાં આગળ તમે સીસીટીવી કેમેરા મૂકો, પણ અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ને અત્યારે આપણે જોયું કે ઘણા બધા લોકો અહીંયા આગળ દારૂની મહેફિલો બનાવે છે. મને દુઃખ એ વાતનું છે કે કોકર આવી રીતે મહેફિલ ચાલતી હોય ને કોક છોકરી જોડે છેડખાની ના થાય અને કોઈ સે અનબનાવ ના બને, એટલે જાગૃત નાગરિક તરીકે આજના ચેનલના માધ્યમથી રેલવે ડીઆરએમને એક વાત કહેવા તો માંગીશ કે નવાડ વિસ્તારની અંદર આવેલી રેલવેની પાણી ટાંકી, સમાજ કલ્યાણ કેન્દ્ર અને સામુદાયિક કેન્દ્ર, આ વિસ્તારની અંદર તમે વહેલામાં વહેલી તકે કેમેરા લગાવીને સજ્જ કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ જાનહાનિ ન થાય, કોઈની છેડતી ન થાય. અને સાવચેતીના ભાગરૂપે આપ પણ એક જવાબદાર વ્યક્તિ છો ને જ્યારે કોઈ પણ એક જવાબદાર વ્યક્તિ તમને લિખિત ફરિયાદ કરતું હોય તો એ વાતને ગંભીરતા લઈને આનું નિવારણ લાવવું એ આપણી જવાબદારી બને છે.
આપણે ડીઆરએમને આપણે પત્ર લખવામાં આવ્યું હતું, શું કહેવામાં આવ્યું હતું એમને દ્વારા, કશું તમને જાણ કરવામાં આવી?
જે તે સમયે મેં લેટર લખ્યા પછી એમને કીધું હતું, કેમ કે એક વાત છે, અત્યારે તમે જો કે આ પાછળ કોઈ રેસિડન્સ છે નથી, રેલવે કોલોની છે અને રેલવેની અંદર પાછળ આખું રેલવે યાર્ડ છે અને સુમસામ વિસ્તાર હોય છે. અને ખરેખર તમને કીધું, ઘણીવાર કોકવાર એવું બને કે કોઈ દીકરી અવર જવર કરતી હોય અને કોઈ કોઈનો ભોગ બને. અત્યારે કાં તો પછી એવું લાગે છે કે તંત્ર કંઈક રાહ જોઈ રહ્યું છે, કોઈ ભોગ બને પછી અમે જાગીએ. આજે તમને કોઈ વ્યક્તિ નિવેદન કરતો ને અમે જાતે લિખિત કરેલું છે, અમે આજે લેટર પત્ર છે, લેટર પેપર અમે અમારે સહી કરીને લિખિત કરેલું છે. એટલે આ વાતને તમે ગંભીરતા લેવી જોઈએ. કોઈ ગાંડું તો છે નહીં કે તમને એમને એમ લેટર લખવા માટે. આજે લેટર જે વ્યક્તિ જવાબદાર વ્યક્તિ વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી જ્યારે તમને લેટર લખતો હોય તો તમારે સાવચેતી રાખવી જોઈએ, પણ અત્યારે સાવચેતીનો અભાવ દેખાઈ દેખાઈ રહ્યો છે અને અહીંયા આગળ દુનિયાભરી મહેફિલો ચાલે છે. એટલે ખરેખર ફરી એકવાર આપના માધ્યમથી ડીઆરએમ સાહેબને કહેવા તો માંગીશ કે આ વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા લગાવીને સજ્જ કરવામાં આવે, જેથી કરીને આવી તો કોઈ મહેફિલો ના જામે અને કોઈક વાર કોઈ અનબનાવ ના બને. એ આપની પણ જવાબદારી બને છે, અમારી પણ જવાબદારી બને છે અને જવાબદારીના ભાગરૂપે આ વિસ્તારની અંદર વહેલામાં વહેલી તકે સીસીટીવી કેમેરા લગાવવાની હું માંગ તો કરું છું.
આપે આ વસ્તુની જાણ પોલીસ ખાતાને કરી છે?
અત્યારે તમને કહી દઉં કે આ રેલવેની યાર્ડમાં આવે છે અને જ્યારે ઘણીવાર અમે તમને કહી દઉં કે રેલવેની અંદર જે કંટ્રોલ પર છે એના પર અમે ફોન પણ કરીએ છીએ, પણ કોઈક વાર આવું બને. અત્યારે તમે જો કે ઘણી બધી બિયરના ટીન્સ ને ઘણી બધી બોટલો પડી છે, તો આવા અસામાજિક તત્વો અહીંયા બેસીને મહેફિલો બનાવે છે. અત્યારે તમે જો ઘણીવાર સરકાર ખૂબ મોટી મોટી વાતો કરે છે, ગુજરાતમાં દારૂબંધી છે, પણ દારૂ દારૂ તો છુટકારો દેખાઈ રહ્યો છે, ખુલ્લેઆમ મહેફિલો ચાલી રહી છે. અને જ્યારે તમને કોઈ તાકીદ કરતો હોય તો તમે એટલીસ્ટ એની જવાબદારી તો સમજો. આજે અમે એવું ઈચ્છે છે કે આ જ્યારે સુશાંત આખો વિસ્તાર છે, ઘણા વાર ઘણીવાર લોકો કોકવાર અનબનાવ બને તો એ કાળજીપૂર્વક અમે તમને ધ્યાન દોરવા માંગીએ છીએ, પણ તમે આની પર ધ્યાન આપતા નથી. તમને ખાસ કહી દઉં કે અત્યારે તમે જો કે સાંજના છ વાગ્યા પછી એટલું સુમસામ થઈ જશે અને જ્યારે આવા ગુંડા તત્વો જ્યારે એને દારૂ પીતા હોય અને કોકવાર જો કોઈ નશાની અંદર કોઈ કોઈ છોકરી છેડખાની થાય તો એના માટે જવાબદાર કોણ? એટલે ખરેખર તમને પહેલાં કહી દઉં કે હમણાં ભવિષ્યની અંદર પણ જો કોકવાર આ વિસ્તારની અંદર કોઈ અનબનાવ બન્યો તો એના માટે સંપૂર્ણ જવાબદારી રેલવે ડીઆરએમની હશે, એ વાત નક્કી છે.